ખરેખર આ હું જેવું છું ને એટલી ઘડી આર્યું કુટુંબ ભેડું રહે. મારા મર્યા પછી તો નોખા જ વાડી એમ.
તમે છો ને એટલી ઘડા કુટુંબ ભેગું નહીં થાતું. તમે જાહો ની દાડો શાંતિ થઈ જાહે અને બધા હંપે મળી અને રહી.
એટલે આ મોટડો જતો રહ્યો ને મોટડો પછી એટલે યાદ આવશે તમને એમ.
તમારામાં તમે ન કમા અને અમારામાં આયા ન કમા.
લ્યા હડો ખડો હવે તાણી પછી કઈ ના જાશો, આ ફસાઈને રાખ્યો છે મને.
હસીન તો મને રાખ્યો છે ખરેખર ફૂમતે. મેં તો તમને ના કીધું હોત ને મારા ભયન લઈ અને હેડ તો થઈ ગયો હોત ને, એમ જ મારી ભલાઈ હતી. તમને કઈ નથી બધી પથારી ફરી છે મારે તો.
હવે ખબર પડી બધી?
તમે નજરે સડ્યા છો.
એટલે ચમ શું થયું?
મફુજી, ખરેખર તમારે તો ભય સી કે પછી પેલા ભવના બધા દુશ્મન છે?
હા, એ તો હવે બે એક જ ડોહાનો વસ્તાર છે કે.
એમ નહીં, અમાર તો હાવ આવું નહીં, તમારે જેવું નહીં, તમારે તો હાવ ભેડાઈ ગયું.
ઓહો હો, રવા દો કે હું આવી ગયો ને હમણાં ભેળા, આમ તો કોઈ વાત જ નથી. આ જેટલી ફોજડીઓ મારતા હતા
એ
એ તો તોય ગમે એવું તોય હર્યું તો અમાર મોની જાય તરત તાણી.
આ જો વારું.
એટલે ચમ અમાર અમાર કરવા માંડ્યા છો લ્યા?
એટલે ફૂમતા એવું નહીં, હું તમારે પેલા બે ભયન કહેવા ગયો નહીં એટલે હીરા શું કીધું ખબર છે કે હવે ડાબડી મૂઠો અમન કગરવા આવે તો અમે આવો, ન કે અમે નહીં આવો. કો તો પછી એને તમે ઘેર રાખો તો અમે આવો.
એટલે પણ
હવે મફુજી મારે તો હુડી વચ્ચે ઉપારી થઈ છે, હવે શું કરવાનું?
તમારે કેવું તું કે કઈ મોટો છે?
એટલે એ તો હવે આપણી વેમ છે કે આપણે મોટા છે. બાકી ફૂમતૈયા ઇજ્જત તો કોઈ નહીં.
હે હે
લો હેડજો
ઈકી ચોકન
તમાર ભૈયા જોડે એને તમે કહો કે હેડો લે આવે.
કેમ શું કરવા? ઠપકો આલો ઠપકો.
હા હા, આકોટો આકોટો હેડો.
ઓવે
આકો તો બરોબર ના જુઓ ખાલી હમણે.
ઓવે ઓવે,
હા, ખબર પડશે કે મારો શું આવ્યો એમ.
હા એમ તાણ.
તાણી માનતા નહીં એટલે ને લે હરી તાણી હડો.
હા,
આ કોટવા નહીં પટે એટલું પ્રેમથી પટાવજો.
શું કરવા શું કરવા શું કરવા?
અલ્યા હારો હાડો.
કને કીધું એવું? કને કીધું? પ્રેમના શબ્દો આપણને આવડતા જ નહીં. જીતો ટસકો.
એટલે ટસકો મેલવો હોત ને તો મેં કહીએ મેલ દીધો હોત.
હે
ટસકો નહીં મેલવો, આપણે પ્રેમથી પટાવવાનું છે.
તમ એવું?
ઓવે બોલવામાં તો મને ઘણું બોલી જશે અને ઓય બધું હંગરીને રાખ્યું છે. એક વખત ખાલી અભાની વહુને સુખ શાંતિ તેડીને આવે ને ફૂમતાઈ, આમ પછી જો જે બગાડું નહીં એ કોઈ બાકી રાખવું નહીં.
એટલે ચમ શું કહેવા માંગો લ્યા?
એ તો બધી વાતો ચોયના ચોય પડી છે. તમે એકલા ભેગા થાજો, હું તમને કહેયો.
પણ ના ના યાર, એટલે શું કરવાનું છે એમ?
એ તો જેમ તેમ હવે છે ને મોટું કરવાનું છે, હવે નાનામાં નહીં પટાવવું હવે.
હે એટલે ખબર પડે એમ, તમે થોડીક સોખવટ કરો એમ.
એ તો ખબર તો આખા ગામમાં પડશે.
કેમ
હા, આખા ગામમાં ખબર પડશે.
એટલે અમાર ભાઈઓને કોઈ કરવાનું તમારે
એ તો તમારા ને અમારા ને બધા ભેગા જ છે.
એવું?
ઓવે
એ જતા હો તો ખટક કરો.
શાંતિ રાખો ને લ્યા, તમે નાના છો. હડો
કાકા, આ ફોન આયા કરી રિક્ષાવાળા કાકાના.
હા, ના પાડ દે, ના પાડ દે, મારું મગજ ના ખા.
પણ કાકા તોથી ફોન આવી.
તોથી ફોન આવતા હોય ને તો કે બધા તૈયાર થાય છે એમ કહી દે. તું એ શિખર ચિયા ભતનું તારું મેં મુહૂર્ત કઢાયું છે ની તે હેરાન હેરાન થઈ ગયો છું. તને પરણાયો ની તોય હેરાન હેરાન થઈ ગયો અને ઓણા તેડવામાં હવે હેરાન હેરાન થઈ ગયો છું હું.
હા તો એકન ના પાડી દઉં, કશો વાંધો નહીં. એમ કહી દઉં કે એકન બધા લડે, હવે તેડવા નહીં આવી, કહી દઉં.
એવું નહીં, એવું
એ વતનું ના બોલ, ઘરમાં જાય.
શાંતિ રાખવાનું, હું વાત કરું યાર.
તારા મુહૂર્તમાં ફેર થઈ ગયો છે, તારા મુહૂર્તમાં ફેર થઈ ગયો છે. ઓવે તું જા ને તારે.
કઢાવા તમે જ જ્યાં તા.
એ વાપર, માર નામ લેજે તું તાર. બરોબર નહીં.
જો હટજો.
હેડો હેડો ખટક કરો.
અભય અભા આય.
હા.
તમે જો લ્યા, ફટાફટ પેલા મનાવજો, હેડજો.
સારું થશે લ્યા. તું એ યા.
તું બલ્લું ગાડીનું કહેતા જાય.
ગાડી લેવાની?
ઓવે.
સારું.
ફટાફટ જાય.
હો.
એ હરી, તન તું ચા પાણી કરાય મફુજી નીટલી કડા.
હા. એ મફુજી, જો ચા પાણી મેલતા મને જોર આવતું નહીં, બરાબર?
હા. હા.
પણ મને થોડી વેમ રહેશે.
શાની?
આ બે દસમાનો હેડ્યા છે, આમ પેલા બે રીશે બની બેઠા છે, બરાબર? આર્યા વતનું બોલછી તો નક્કી ઝઘડો કરશી.
હા, એ વાત સાચી છે.
ટસકા ઉડી એની પેલા આપણે હેડો ઈકન.
જાવું પડશે. હેડો બાસ્કુજી.
હેડો.
એ થઈને નીકળી જા. હેડો.
હા હા.
ભૂપતજી, મારો વિચાર તો એમ કે છે કે ડાબડી મોટા વાયકણ આવે, તમને કગરે મને કગરે તો જવાનો વિચાર નહીં મારો.
ખેગારજી, બધા હારાવાના થાય, ખાલી આને હોય આપવા દો. આજ એની ધૂળ કાઢી નાખું જો વારું કે.
એટલે ભાઈ મારું મન પાછું પડી ગયું છે.
અરે કોઈ દાવો જિંદગીમાં આપણા બે ભયાને એનો ખૂટશે નહીં એવો કરું આજ.
એક નંબરનો દગાડો છે, એ ખૂટ્યા વગર રહ્યા જ નહીં કોઈ દાડો.
અરે એનો પાવર મારા ઉતારવો છે ને, તમે તાર ખાલી વાપરજો, જીવનમાં આપણને નહીં બોલે.
આવ માથે પડ્યો શિખર ચમ.
ના ના, આટલા દાડા આપણે કોઈ કીધું નહીં ને એટલા આટલા વાના કરી રહ્યા છે.
હા, એનું જ કારણ છે.
તાણે ખેગારજી, આ વખત ગમે એમ કરું કે હું મોટો છું, મોટો છું, હો રહ્યો મોટો.
જો એ મોરે કરવા નહીં.
બસ.
હા, પડતા મેલવા છે.
તમે કોઈ
હેડતા પગલે કેમ નાટક કરે છે? એ ઊભા થો ને, બે જણા થાપડાયો હમણે. હેડો હેડો, નાટક કરી બેહી જાય બે જણા એટલે લે.
એટલે તારા બાના અમે નોકર નહીં, તારા બાના છોકરા છે. ઓવે.
એ ફૂમતાઈ, જોઈ વિચારી બોલજો, બાકી માર તો તમે ખાહો હમણાં હો.
એટલે ચમ?
એટલે કંટાળી બેઠા છો હોય કે ચોખ્ખી વાત છે.
મોટા મારશો એટલે તમે.
અરે મોટો માર ખાય, મોટો એટલે હું લાયો લે.
એટલે તમે કીધું તું.
એ તમે ના બોલો.
સોના મના.
અમારા ભયાની મેટરમાં તમારા વચમાં નહીં બોલવાનું લે.
એટલે તમે જ બધું બગાડ્યું છે હવે.
આ જાનના તમે ભણ્યા ને તારના અમારામાં ફાટ પડવા માંડ્યા છે.
એ વિચારીને બોલજો ને વિચારીને વાત કરજો.
એ
અરે, હરીભાઈ,
આપણે શાંતિથી વાત
એટલે તમારી વાત નહીં.
તમારી વાત નહીં હો. તમે લાખ રૂપિયાના મોણો, તમે લાખ રૂપિયાના મોણો, પણ અમારો દાગીનો રહ્યો ને હાવ કૂડો નીકળ્યો, હાવ કૂડો છે.
અમારામાં ના બોલો.
હાવ ખોટો સિક્કો છે એનો, હાવ ખોટો સિક્કો.
ભાઈ, હું તમારી વેદના સમજુ છું.
અને એક વાત કહું, અમારા માટે જ છે ને અમારો મોટો મરી ગયો.
મફુજી, આપણે હવે ત્રણ જ ભાઈ હો.
અમારો મોટો મરી ગયો. ઓય.
જે મોટો હતો ને એ તો મરી ગયો બાપડો, એનો તો પાર આવ્યો.
દાંતા. હેડો તને દાંતા.
અરે દાટી નાખ્યો, બાળી નાખ્યો.
હે?
દાટી નાખ્યો, બાળી નાખ્યો.
બે ભાઈ બે ભાઈ અડધા કલાકથી રોવ જ છે.
સોના મના. હે?
ઓવે રોવ જ છે બે ભાઈ હોય.
એટલે રોવામ તો તમે તમારા બાના હરખી રોયા નહીં અને અત્યારે
બસ તમારે જેવું જ નતું
એ
હવે તમારે સુખ શાંતિ વહુ તેડીને આવવાનું છે
હો, દારૂ પીને લેતા.
મફુજી, હું એ જ વાત કરું છું કે આ ભૂબાઈ રહ્યા ની કઈની વાતના નોતી નોતી વાતો કરી છે.
તો બીજી વાતો પડતી મેલો.
તમે ફૂમતાઈ નું કહેતા હતા, આ ફૂમતાઈ હું લાયો, હડો હવે તૈયાર થઈ જો.
અરે અમે તૈયાર જ છે વાઘુજી, તમે કોઈ ચિંતા કરશો ને, અમે તમારા હારે આવશે.
હા, તમે ખાલી ઘડીક ઉભા રહો.
આ તો ખાલી બોલું બોલું એટલું.
હા, અમારા ભાઈને અમને બે શબ્દ કહેવા દેહો કે નહીં કહેવા દો?
તમારા
હા,
હા, કહી દો હેડો, કહી દો.
ભાઈ તો તમે તાર માથે જ પડો કે હું શું કરવા ના પાડો.
હા, તમે એમાં રાજી જ હોય કે ભલા આદમી?
એ મોટાન કે મોટાન એ ભમાયો નહીં હમણે લે.
એટલે મોટા, હવે મારી વાત સાંભળો મોટા, તમે છે ને હવે તમારા વાઘુજી હારે જ આવું છે ઘેર રહેવું છે, મને જવાબ આલો.
તમે ભાઈ છો તો હમણે. હા હા, સોના મને તૈયાર થઈ જાજો અત્યારે તમે બીજી ત્રીજી વાત કર્યા વગર.
એટલે ભૂપતજી કહેવા માંગી છે કે જો તમારે જવું હોય ને તો અમે બે નહીં આવો, બરોબર? અને અમે બે જણા જા તો તમે નહીં આવો.
હા,
એટલે આ મોટાને મેલીને જાઓ તમે.
અરે મોટો જો મોહણા મોલ્યા
અમે મોટાને મોઢું જોવા માંગતા જ નહીં. અમારા હંગાત મોટો જોવે જ નહીં.
તાણી. એક વાત કહું,
એટલે ભૂબા એટલા બૈરા જેવા નાટક કરશો નહીં, ઘડી કોમ વાત કરો છો, ઘડી કોમ વાત કરો છો. ઓય હવે આ બીજી વાત લાયા તમે પાછા મોય.
મારી વાત સાંભળો વાઘઈ, મારી વાત સાંભળો
હા, મારે થોડી ગરજ છે એટલે એકદમ એટલા મોટા ના થઈ જો.
હું
ઓય
વચ પડતું ના બોલ, કગરામ તૂટી જાય, રવા દે કી.
તું પેલા
બેહી રોકી સોના મને બેહી રોકી.
મોન આલીન વાત કર હરિયા.
વાઘઈ, એ વાઘઈ, મારી વાત સાંભળો. અમારા ત્રણ ભાઈની વાતમાં હાલ તમે બોલશો નહીં,
હા,
એટલે મારા જોડે તમે શું બોલ્યા તા?
ચોખ્ખી વાત છે. શું?
તમે એવું બોલ્યા તા કે ફૂમતઈ આવશે તો અમી નહીં આવે અને અમી આવશે તો ફૂમતઈ ઘેર રહી.
એટલે ભાઈ એ વાત અમારી છે, બરોબર?
હા, તમે ચિંતા કરશો ને, અમે તમારા હારે આવશે ભાઈ.
હા,
હવે હોભળો મારી વાત, ચર્ચા બધી પટી ગઈ.
આ બધું ના સારું લાગે લે.
અલા બંધ થાકી તું તો દાબડી મુઠા, તને શરમ આવે છે? ભાઈને મેલી મેલીને જતો રહેશે.
હવે હોમેથી
અલ્યા પણ મુએ ભાઈ છું, હું ભાઈ નહીં.
તાણી મારી વાત સાંભળ, ખરો ટાઈમ આવશે ને તો તારા ભાઈ જ કોમ આવશે, આ દુશ્મન કોમ નહીં આવે.
અલ્યા અલ્યા એ ભૂબા, મુએ ભાઈ છું લ્યા, ઝપકી ઝપ
ભાઈ હતો જ ભાઈ એમ ચમ ફાટ પડીને જો. હા, મારું ઘર હોય જ હતું, તારા પગ ચમ ભાઈ જતા તા આવતે?
તાણી.
એ
હા,
એટલે ફૂમતઈ સમજાવો ને.
અરે નતું કેવું તમારે તૈણમથી એક જ નતું કેવું તારે. અમે કેવા આયા કે તું
અરે ભૂપતજી,
એરી
અમન કેવા આય?
એ ભૂપતજી,
હવે હોભળો મારી,
હા,
એ ભૂપતજી, અમારે નતું કીધું.
હવે હોભળો મારી.
એટલે તમને તો ના કે તમને તો ગાડી નાખ્યા છે નહીં.
એ ભૂપતજી,
ઓભળો
અને એક વાત કહું બાસ કઈ, તમારામ છે ને અંદર અંદર ખૂટતા આયા છે, અમારામ ખૂટતા નહીં. અમે છે ને ત્રણ ભાઈ એક જ રોટલે ખસા હાલે.
એટલે કોણ ખૂટતા?
તમારા ભાઈ અરે ખૂટેલ જ છે.
હા, એટલે કહું છું ને કાઢ્યો, અમે વાર ના કરો, અમે તો તરત ફેસલો વાને કાઢ્યો.
હવે હોભળો મારી વાત.
અમારે ટેમ આવશે એટલે ગાડી મેલ છે.
જ્યાં ચકડી વાટી હતી કાઢી નાખી.
ઓટી નહીં મફુજી, આ તો આખું ગૂંથણું પડી ગયું છે અને ઓને જેવો તેવો વસૂલી નહીં કે.
હા, એ વાત સાચી.
એટલે હું નહીં, હું નહીં.
બસ ચૂપ થો લે, ચૂપ થો કે માર ખાવો મારા હાથની.
એ
આ ગૂંથણું તમે બે જણાને કર્યું છે.
સમય લાગશે, સમય
તું બેસી લે.
તાણી
લાગશે.
સમય લાગશે લ્યા હજુ. યા સમયને મોન આલી આમ પાછા વળી જો અને તૈયાર થઈ જો.
અરે અમે તમારા અંગાત તૈયાર જ છે વાઘુજી, પણ હવે છેલ્લી શરત વાપરી લ્યો. જો તમારા મનન ખેગારજીને લઈ જાવ હોય તો આજ આપણી મોટો અંગાત નહીં, અને એને લઈ જાવ હોય તો અમે બે અંગાત નહીં. આ ચોખ્ખી ચટ વાત છે.
તમે બેન નહીં આવો.
જબર ફસાયો છે, જબર ફસાયો છે.
તમને બેન નહીં લઈ જવા, હું જઉં બરાબર? તમે તારા પડ્યા રહો ઘેર.
જો જો જો,
શું કેવું?
હવે ફૂમતે જો,
વાઘાને મારી જરૂર છે, તમારી નહીં. જુઓ ખાલી હમણે, જુઓ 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 ખાલી.
ખતર વાર જરૂર નહીં તારી. ફૂમતે
કઈ દો મુઢા ઉપર, મુઢા ઉપર કઈ દો.
આ મોઢા ઉપર જ કેવું છે કે આ સમય થોડો બગડ્યો છે અને સમયની પરિસ્થિતિ એવું કે છે કે તમે ઘેર રહો, મારે તમારી જરૂર નહીં અને આ બે ભયન હું લઈ જઉં.
હા, ઓવે ઓવે, એ તો હું એ જ કહું તાન.
હા, તમે મોની જો તો મજા આવશે એમ.
કોને કહેવાય ખાહડે ખોટ.
શું થયું?
હા,
શું થયું? વાજુ વાજુ પટકણા હશો તો વાજુ છે ને. હા, મારી વાત સાંભળો.
હવે એ પટી ગયું, હેડજો. હવે
અરે વાઘઈ, બે સવાલ, બે સવાલ.
એ તો મોની ગયા.
અમે આવા જ છે, અમે આવા જ છે, પણ વાયાને ખાલી થોડી સમજણ આલું.
મારી વાત સાંભળો, મારી એક મિનિટ, મારી એક ભૂલ થઈ ગઈ કે તમે સેવો ખાતે ખાતે મેં તૈયાર કર્યા હતા.
અરે વાત કરવા દો.
હાચું. અરે વાઘઈ, તમારી કોઈ ભૂલ નહીં, તમારી કોઈ ભૂલ નહીં.
હવે ગરમ કરી અને તમે તાર ખાઈ લ્યો બસ. હેડો.
જોયું, વાયાની ટેવ છે, પેલા માણસને ગભે બેહારી અને કુદાળી, અને પછી સમય આવે ને એટલે ઓમ કુદાળીને એટલાથી પડતો કરી, ઊભો થઈ કે એ ઊભો થઈ કે નકે ભાજી જાય.
લ્યા
એ વાયાની ટેવ છે.
એટલે હવે હડકાવાનું બંધ કરો લ્યા.
જોયું? રહ્યા ચોઈના રહ્યા.
એ તો મારો ભાઈ બનશે, એ તો અમે તો
કોઈ બંની તો વાત કરી છે પૂજા ધમ. મારું શું મને પેલા લેવા આવ્યો, કેવા આવ્યો, એટલે કે ફૂમતી ની ચાલે ઓમ ને તેમ ને. આપણે બે જણા મોટા છે, આપણે બે જણા જતા આવો. હવે ચમ લે તો મોટા પડતો કર્યો.
એટલે મોટા જપ પડતો કર્યો. તારા ભાઈ તારા દુશ્મન થયા છે, એટલી બુદ્ધિ નહીં પોકતી તારે.
આ તો એટલે
તું મોટો છે, તારા ભાઈ નહીં કઈ કહેતો.
અરે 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 નતા થયા, અરે નતા થયા, લે વાત કરી છે તે.
તી તો મારા ભાઈ સી લે, એમ તો સણકાઈ મું લાયો હોય અને અમાર તો મોની જોઈ લે, તમાર તો હા ભેડાઈ ગયું. આ દો આ દુશ્મનો ઓવે.
એ અમારા ભેળાનું નહીં હો, પણ તમારા જેવા વચમાં આવે છે ને એરા ગજબ કરી જોય છે. નકે આજે અમારા બાનું નોમ છે અને અમારા બાનું નોમ અમે હાથવી રહ્યા છે. ઓવે દારૂ પી પીને ઠંડ ઠંડ ઉકેડમ નહીં પડી રહેલા વાઘઈ, એટલે માપે માપે બોલજો હો પાછા. હા,
બાપુજી, આ સોપડો ભરાય છે આખો, અને સોપડો ના ના સોપડો હું ખોલીને બેસ્યો એક દાડો એમ.
હા ના ના, હું ભરાવા દઉં છું હાથે કરીને. તમારે જેટલું ઝેર હોય એટલું ઉગાળી નાખો.
મન તો હવે નહીં લઈ જાઉં.
કેમ કે આપણે તેડવા નહીં જાવ, અઠવાડિયે ચીડ તેડવા જાવ,
એ
જો તમને અમે ના નહીં પાડી, વાઘઈએ ના પાડી છે, એટલે તમે હવે આવતા નહીં.
હાલ નહીં જાવ તેડવા. હા હવે તમે નહીં આવો તો કોઈ ફરક નહીં પડે.
આ એટલે મન તો નહીં લઈ જવાનું વાઘુ.
આપણે મહેલાની વાર રાખજો, હેડજો. છોકરો રોડ પર રમે છે એટલે છોકરાની વાર રાખજો.
અસલ કારીગર છે, અસલ કારીગર છે, ભૂબો રહ્યો એ અસલ કારીગર છે. જબ્બર શબ્દથી રમે છે, જબ્બર રમે છે.
કોણ એ બધું નહીં મળે ઈ કોણ તમને?
હવે એકણ તને કોઈ કૂતરો ઓળખતું નહીં, કોણ ઠપકો હાલ છે?
મારા આગળ મોટી ચીજ કાઢશો ઈ કોણ?
હવે ફૂમતે સાચી વાત કહું?
બોલો, ખબર છે મને, ખબર છે.
અમાર
આ બધાને કહો, આ બધાને કહો, મારે જાણવાની જરૂર નહીં. આ બધાને મોઢા ઉપર કહો.
હવે મફુજી સાચી વાત કહું, અમાર વેવાઈએ ફોન કર્યો તો ને એને શું કીધું તું કે હું પેલા ડોહાને ઓળખતો નહીં, પણ શેકડી કલરની પાઘડી બોધી છે, પણ બધા અમારું એકણ વાતો કરતા હતા કે એ ડોહો રમેકડા જેવા છે, એમ બોલે છે એટલે મજા આવે છે, એટલે ઈયન ખાલી લાવજો.
જો ઓબળી જો, આ બધું જોજો.
નાટક કરવા એમ ને?
ના ના,
હા હા,
નાટક માટે ખાલી
બાકી નોમથી નહીં ઓળખતા એમ.
સમજો કે ઓળખો કે હજી કહું છું, સવાલો ઓળખો લ્યા.
લે તમારી મશ્કરી થાય છે. હું
ઓળખું છું, ઓળખું છું, હું બધું ઓળખું.
ઓ એના હગમો જઈ જઈને શું કામ મજાક બનો છો?
એક કામ કરો, ઘેર બેસી રહો શાંતિથી.
પણ હું એવું કરતો જ નહીં.
એટલે કાર્ટૂન છો તમે એક નંબરનું.
અમને સાવા કરો છો,
એટલે ઉતારો આલ્યો તો નહીં, એકણ આર્યા કોક બેઠા બેઠા છોકરા નહાડતા હતા, એટલે એરી વાતો થઈ હતી જોનમાં.
હા
તે તો મસ્તી કરતો હતો હું.
હા તણ ઈ ઓય, એટલે કે હીરા ડોહો બોલી જબર એમ.
હા, તે અત્યારે એને હંગાત લઈ લો કે છોકરા લઈને એકોરા બેહી રહે.
ના બાપુજી ના,
અમને શરમ આવે.
એ અમારા અંગાત નહીં. એ મોણાને ખબર પડવી જોવે કે ભૈયાના મેલી અને બીજાના સંગ પકડા તો કેવી હાલત થાય છે.
એટલે એક બાજુ બોલકી દશમન મોટા માથાડા 17 વીનું બોલે ઉભો ઉભો કઈની વાતનો.
એ
એટલે ઓભળે ઓભળે આટલો પાવર કરે ને હું તને નહીં બોલ્યો ભાઈ કે તારા ભયન નહીં બોલ્યો.
તાણી
અમને મેલીન જાય દશમન ભેગો, એને કહું છું, અમારા દશમનને કહું છું હો. અને એને આબાની મેં ના નહીં પાડી, ના તમે પાડી, ફૂમતાઈ તમને ના કને પાડી?
મારે અભાને મુહૂર્ત ઘટાયું ઈ દાડેથી તમે હળગાયું છે તે હજુ હજી હળજે જાય છે. હવે તો ઓલવા દ્યો.
ઓલવ્યું તું અમે, નકે તમારો બાપ પૈણાવો તો ભાને.
લો હેડો, હવે પટી ગયું, હવે પટી ગયું.
આવી રીતના અરે તમને રી નહીં સડતી. અરે
હેડો, આપણે હવે કોમેડી પૂરી થઈ ગઈ, હવે એન્ડ લાવવાની વાત છે. એન્ડ આવશે કે નહીં આવે?
એ નહીં, એન્ડ એવી રીત નહીં આવે મફુજી.
તો હેડો, બધા તૈયાર થઈ જાઓ.
વાપરો મારી વાત.
આ તો હજુ શરૂઆત જ છે અને ઓનો એન્ડ છે ને બહુ ભયાનક આવશે.
મારે
હોય પછી મને કોઈ ના કહેતા એમ.
એ નહીં,
હવે હું શું કહું છું કે બધા બોલો પણ માપમાં બોલો, આ શબ્દ વિચારી વિચારી ગાઢો તો સારું છે.
એટલે
આપણે
લાખ રૂપિયાની વાત છે હરીભાઈ, આ વાયાને બોલતા આવડતું નહીં.
ઓવે જે
મને ઉભા રહો.
લો હેડો, હવે પટી ગયું. મનોરંજન જે થવાનું હતું એ થઈ ગયું, હવે બંધ થઈ જાઓ.
મનોરંજન નહીં, જે મનથી શબ્દો એને કાઢ્યા છે ને ઈ આ દલમો વાજ્યા છે એમ.
હા, હાલ હારે હીરા છે ને દલમાં પડીકું વાળીને મેલ દો.
એટલે
હભળો મારી વાત, આપણે વહુ તેડી ના આવે ને એટલે હીરું પડીકું કાઢજો.
હા એ તો પડીકું તો મેલી દીધું છે અને પડીકું ચિયા ટાઈમે હું ખોલ્યો નહીં એ
ચો ચો વાજ્યા
હા હા, આપણે વહુ તેડી ના આવે એટલે તમે તાર જાણે જ તાણે તમારે ખોલવું
તમને ખબર નહીં હોય. ઓવે
હવે હવે
હોય એ દાડે અમને કહી દેજો. કોઈ કણ આવી જા.
ખાલી એક જ સવાલ વાઘુજીને ગભે હાથ મેલીને હું કહી દઉં.
હેડો હવે.
વાપર્યું આ શબ્દ જે જે વાજ્યા હોય ને, જે દાડ કાઢવા હોય ને, એ દાડ અમારું જે જે છે ને તમારા જોડે એ બધું લઈને આવજો હો, એમણામ ના આવતા.
એટલે તમારે છે ને મન બે થાપો મેળવી હતી, પણ જે ખૂણાવાળી વાત તમે કરી છે ને એ વાત નથી કરવી.
શું કીધું? હું મોણા કેવો છું ખબર છે? ખૂણે ખૂણે ઘાસ વાળું, ખૂણે ખૂણે, અને કોઈને ખબર ના પડે કોઈને સોયરા છે હો.
હેડો હવે.
લે હેડો હવે.
એ તો પછી મને શું કરે તૈયાર કર્યો તો તાણી?
અલ્યા તમારે આવવાનું છે, હેડો મરથો.
હવે આ ગભે નાખી દો ફીરથી.
અરે બાપુજી નહીં લેવા.
અરે મેં ઠપકો આલ્યો છે, તમારા વતીનો ઠપકો મેં આલ્યો છે, એની ધૂળ કાઢી નાખી છે.
ભૂપતજી હવે હા
એક મિનિટ, ઠપકો આલ્યો છે.
વધારે ના સારું લાગે હો લ્યા ભૂપત્યા.
એ હમણાં આવો, હમણાં આવો ખેગારજી, હમણાં આવો.
તાણી તું વળી હું વળી કઈનો બોલતો નહીં.
હવે ડાબડી મોટા અભડકી. આજ પછી કોઈ દાડો અમન મેલીને જાહો છે કોઈના ભેગા?
તે પણ ચો જોતે એ તો આપણે એવું નતું લે, અને હું તો તમને ખેંચીને લાવત.
જોવા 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 મળી તને જોવા મળી રહ્યું ને?
તમાર ભાઈ નહીં
હા, આ તો કઉ છું.
તને તને ના કરી નહીં.
હા, એટલે હાથવીને ફરવાનું હંમેશા. જો આપણે ત્રણ ઓમ ઓમ ભેગા હશે ને તો કોઈની તાકાત નહીં કે આપણે નોખા કરીએ.
એ
હા
શું કીધું? અને ચકલા કોઈ દાડો બાદ ના બને. આપણે જ છે. હાડો.
હેડો લે હેડો.
ભૂપતજી હવે એ તો પેલા આભાન કીધું છે બલ્લુની ગાડી લઈને આવશે એ કણ.
જાધન શું કર્યું છે?
પણ ભૂપતજી તૈયાર થઈ જાઓ બધા ફટાફટ.
હા હા, આ હું પહેરણ પહેરીને આવું વળી.
હા
પહેરતા હેડો.
હું તૈયાર જ.
હું ભરતજીને ફોન કરી દઉં.
આ શું ખબર છે, જપાડવું પડે બધું આમ
હવે ફૂમતાઈ બસ પટી ગયું બધું, હવે પટી ગયું.
ના, એટલે સમાધાનની વાત કરીએ લે. હરી
એટલે તમને હળગાવતા જ આવડે છે, ફૂંક મારતા નહીં આવડતું, ઓલવતા
હાલો,
અરે વળી
નહીં આવડતું.
હા ભરતજી ઘેર છો?
સમજતો નહીં
બહાર જતા રહ્યા એમ? અરે તેડવા જવાનું હતું.
એનો તો વાંધો નહીં, જવા દો.
શાંતિ રાખો કે પણ ઓવે બધા જશે, બધે બધા ભાઈઓ.
વાયના તો કોઈની ગરજ જ નહીં.
ડાયરેક્ટ આવજો, બારે બાર કહી દો.
એવું છે એમ? એ જ કીધું એને કે તમે હેડો, હું ડાયરેક્ટ આવું છું.
હા
એ સારું હેડો. હા
એટલે ગોમ ખબર છે ને, ઓને જોનમાં આવ્યા હતા,
પેલા બધાને કીધું હોત તો નાટક થોત.
જોનમાં આવ્યા હતા.
હાડો લે.
પહેરી દો કે
અરે પ્યારું છું ભલા આદમી, મને લાસારી નહીં, તમે શેની લાસારી છે?
લે લાસારીઓ અમન આવી છે કણ યાર પછી.
પણ
અરે પહેરી દે હેડો તમે તાર.
હાડો
લે તો વાટે પહેરી દે.
ભૂંડો વણી લાગી હતી પેર.
બે હેડકી.
હવે વભળો મારી વાત કે હાર્યું ગૂંથળું ભલા થાય ને અહીંયા વેવાઈના ઘેર ના ફેંકતા હો. અને જો વેવાઈના ઘેર જઈને હાર્યું ગૂંથળું ફેંક્યું તો ખરેખર આ વાતની આપણે ઠેઠ સુધી કોઈ દાડો ખમાન મજા નહીં થાય.
આ હાચું.
ગાડી ગાડી
અલ્યા આ ઓઢાન વળી શું કરવા મુહૂર્તમાં લીધો છે? તને કેવા આયો તો? હાડો બે જાજો.
એ બાલુ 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 બાલુ.
અરે પણ મારા આપવું જ નહીં.
અરે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ગાડી બંધ કર.
એક વાત કહું, તમારા કુટુંબ વાળાની વર્દી હું લેતો જ નતો. અભો મને કગરીને તાણી આવ્યો છું.
ના ના, હાચું હાચું.
અને એક વાત કહું,
એ ડાયા તો ખરી કે
હા
આમ તમે ઝઘડા કરો છો પણ ચોક જવાનું એટલે ભેગા ને ભેગા થઈ જાઓ,
અલ્યા એ તો અમે
તા એ તો એ વિચારવાનું છે કે
એ મને સમજણ નહીં પડતી.
રાખશે અમારો હીરો રાખશે.
હેડો બેજો.
હારું બેહી તો ફટાફટ.
બે જવા.
એ ફૂમતાઈ, એટલે ઘર ધણી હું છું, તમને એ કોઈ ઓળખતું નહીં ને.
એટલે આખા કુટુંબમાં મોટો હું છું.
વાત સાચી છે, પણ ઘર ધણી હું છું.
પણ ઘર ધણી તો બે ચડે શું હતો?
ના ના, એવું ના હોય.
ચમ
બાપુજી કોકી.
હા, શું સાહેબ?
તો તાણી કામ કરો, હવે જતા હો તમે બધા, બરાબર? કારણ કે બધી જગ્યાએથી આબરૂ ખોઈ ખોઈને હું આવ્યો છું, એટલે આપણે ચાલી વધારે આબરૂ હવે કાઢવી નહીં એમ, બરાબર?
હેડો કાવ બેહી જો.
ના ના, જતા હો જતા હો.
હવે મારી વાત સાંભળો, આગળ તમારે બેહવું નહીં કે વાઘુજી તમારે બેહવું નહીં? મફુજી હોય આવજો.
આગારો
હે
એટલે આ બધું સારું લાગે લે.
અલ્યા હાલ તો વખોડા ઝઘડો કરવા માંડે તરત તરત.
બેહજો મફુજી,
મોટો હોય એ બે બલ્લુ આગળ.
એક વાત કહું, તમે કદી ભેગા નહીં રહી કો.
હે
અરે તમારા કુટુંબની તો આખા ગામમાં વાતો થતી હોય.
તું હવે
વખોણતા બધા વખોણે.
બેહો બેહો, તમે બધા બેહો, હું ચેડે બેહું. લ્યો.
ખેગારજી બેહી જો.
હા બેહું.
એ ફૂમતાઈ અતારો, એટલે ચેડે બેહો તમે પણ.
અરે ફૂમતે ચેડે જાય. અરે મને ચેડે ફાવતું નહીં યાર.
અરે વાઘુજી એક કામ કરો, તમે ત્રણ ભાઈ જતા હો, અમે બધા રવા દો.
હા ભલા તે બેહવા દેતા નહીં એટલે હદ કહેવાય યાર.
ખેગારજી હેડો આપણે ઘેર.
આ હવે બધો છે ને વિવરો પડવા માંડ્યો છે એમ.
અલ્યા તમે ચેડે આવજો લ્યા.
તાણી
ઘર ઘરના વચ્ચે બેહી ગયા છે.
હા
અરે મારે જ બેહવું છે.
હે
લે બેહી જાઓ, હેડો.
મફુજી એ વાત નહીં, હવે બાસ્કઈ વચ્ચે બેહી ગયા, વાઘુજી બેહી ગયા, એટલે અમારે બેહવાનું છો.
હા, તાણે
આ અમે ઉતરી જા, તમે જરા આલોટો વચલી સીટમાં જો.
કોઈ જેઠા બકરા નહીં, અમે મોણા છે વાઘુજી.
એ
ભલા આદમી ચમ આવું કરો છો અમારા અંગાત?
એટલે તમારે પછી ચોક જવાનું હશે નહીં તો પહેલી સીટમાં હું બેસ્યો, ઉવા પછી ઉતારવા ના આવતા.
અરે તમને છે ને અમે ગાડી ઉપર બેહાર છે, ખાલી હવાથી હાથ આવજો, ઉડી ના જો.
એ વાઘા
હો બેહી જો કે લે.
ચાયો ના થવાય ભાઈ,
એટલે પણ ચમ દશમનો થયા છો બધા ભેગા થઈને?
એટલે
આજે તમારે બધું હાટું વાળવાનું છે
તો પછી શું કરવા દશમન લઈ જવા છે?
ગરજ તમારે છે હાલ, એટલે
નથી આબુ અમારે. ઓવે એવા તમારા બાના નોકર નહીં અમે.
બેહી
દશમન દશમન કરો છો તે વાતે ને વાતે.
તો પછી તમારા બાના અમે નોકર નહીં, કોઈને પગ નહીં મિલવા દેવું.
હેડો ભૂપતજી,
ઉવે તમારામાં તમારામાં.
ચોકાણ હા, એટલે અમે તમારામાં આયા હતા હો.
એટલે કેમ એમ
અભો અમારા લીધે પરણેલો છે. તમે અમારા કોઈ દાડો રૂપિયો આલ્યો છે? ચોય ઓભરા છે તમારી પેઢીમાં કોઈને અમને આલ્યો રૂપિયો?
ટેકો અમે કર્યો તો
હરીજી તમને નહીં કહેતો, મારા મોટા ભાઈ છો તમે.
હા હા, તમને તો બોલતે આવડે છે પાછું રૂપાળું.
હરીભાઈ નું હું મૌન રાખું છું
હા હા, હરીભાઈ નું બાસ્કુજી નું વાત તો તમે જબરું મોન રાખશો.
લે હેડો, બેહી જાઓ,
વાતો બધી એમ પડી તાણી એમ
એટલે પોહાતું હોય તો અમે આવો.
હેડજો, બેહી જાઓ, બેહી
બે જાજો હટજો.
અને ધક્કા મેલજો ને.
જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, હેડો.
બેહવાનું કરજો.
તાણી.
ઓય
ચીડે દે હો, ઘર ધણી વાત શું થઈ ગયું લે?
વાગજો ના ફૂમતે, વાગજો વાગજો.
હે
આર્યું
આ ઓછું બોલકી
તાણી.
હે બલ્લુ શાલ માર.
શાલ તો મારું છું, પણ એ જઈને લડતા ના ને કે આબરૂ કાઢજો લે.
હા હા,
થાપડાયો હમણાં કાળિયા, તને થાપડાયો અત્યારે મગજ ના સટકાવતો તું, નકા હમણાં પડતો કર્યો હમણાં ગાડીમાંથી હમણાં.
ઈરી વાત ઉભા રહો, ઉભા રહો. ઈરી વાત હું કહું છું કે વાયકણ જે થયું ને એ રહ્યું ઈકણ જઈને ભૂલી જાજો. ઈકણ જઈને હાર્યું ગૂંચળું ના કાઢતા. અને ઈકણ જઈને જો હાર્યું ગૂંચળું ફેંકશો તો ખરેખર હગમ થવા સાવા, અને હગમ સાવા થવા તો આ વાતની કોઈ દાડો આપણે ખમાન મજા નહીં થાય.
હા, મારું પોંથો પાટણ, હા.